રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ પાસે આજથી આશરે વીસેક દિવસ પહેલાં એક માહિતી આવી હતી કે જેની અંદર બોગસ પેઢી ઓપન કરી અને તેના આધારે બોગસ જીએસટી બિલો ઈવે બિલો બનાવીને ઇનપુટ ટેક્સ ક્રેડિટ પાસ ઓન કરવાનું એક આખે આખો સ્કેમ જે છે એ રાજકોટ શહેરની અંદર ચાલી રહ્યું છે એ માહિતીના આધારે ઇકોનોમિક ઓફેન્સ વિંગ રાજકોટ શહેર દ્વારા તેની સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી આ તપાસ દરમિયાન તેવું ધ્યાન પર આવ્યું હતું કે ખોટા ભાડા કરારો બનાવી આધાર કાર્ડનો દુરુપયોગ કરી અને ખોટી કંપની બનાવીને પરમાર એન્ટરપ્રાઇઝ નામની એક કંપની દ્વારા અન્ય વિવિધ આશરે ચૌદ એક જેટલી કંપનીઓ છે તેને બોગસ બિલો ઇનપુટ ટેક્સ ક્રેડિટ પાસ ઓન કરવા માટે થઈને આપેલા હતા આ તપાસ દરમિયાન ત્યારબાદ એવું ધ્યાન પર આવ્યું કે ત્રણેક કંપની એવી છે કે જે અમદાવાદ સ્થિત એ એન્ટરપ્રાઇઝ પછી ભાવનગર સ્થિત કંપની અને ગીર સોમનાથ સ્થિત કંપની કે જે અગાઉ પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ પ્રકારનું એક કૌભાંડ પકડવામાં આવ્યું હતું તે કૌભાંડની અંદર ધ્રુવી એન્ટરપ્રાઇઝ મેઈન કલ્પ્રેટ કંપની હતી તેમની સાથે પણ આ પ્રકારનું એક આખે આખું બોગસ બિલિંગનું કૌભાંડ આચરેલું છે એટલે આ ત્રણ કંપની અને એ સિવાય બીજી અગિયાર કંપની એમ કુલ ચૌદ કંપનીઓ જે છે તેના વિરુદ્ધ હાલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને તે ઉપરાંત પરમાર એન્ટરપ્રાઇઝ જે છે તેના વિરુદ્ધ પણ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અત્યાર સુધીમાં કુલ પાંચ આરોપી જે છે તેઓને અટકાયત કરી આગળ પૂછપરછ કરી તેઓ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે જેની અંદર આ પ્રકારના બોગસ જે ભાડા કરારો બનાવવા માટે થઈને જે લોકોએ આખે આખું નેક્સસ બનાવ્યું હતું તે કારાણી અમનભાઈ અમન રફીકભાઈ સૈયદ ઉર્ફે કાળુ મજીદભાઈ વિશાલ પરમાર અને પાર્થ પરમાર આટલા લોકોની અટકાયત કરી ધોરણસર કાર્યવાહી હાથ ધરવામાં આવી પાંચ વ્યક્તિની અટકાયત કરવામાં આવી છે તે લોકો ક્યાંના રહેવાસી છે શું કહેશો આમાંથી જે અલગ અલગ વિસ્તારના રહેવાસી છે જેમાં કારાણી અમન જે છે તે સુરેન્દ્રનગરનો રહેવાસી જે છે અમન જે છે એ રાજકોટનો સૈયદ અગેન આપણે અહીંયા હાલ રાજકોટની અંદર રહે છે વિશાલ પરમાર અને પાર્થ પરમાર જે છે એ બંને લોકો સુરેન્દ્રનગર બાજુના રહેવાસી છે સિવાય કઈ રીતે આખું કોમ્પાઉન્ડિંગ કેવી રીતે બોબેસ બિલ્ડિંગ એટલે કેવી રીતે કરતા હતા આ લોકોની જે મડસ ઓપરે છે એ પ્રમાણેની છે કે જે બિલ્સ બનાવવામાં આવે કોઈપણ પ્રોડક્ટ વેચવામાં આવે ત્યારે એક કંપની બીજી કંપનીને એક પ્રોડક્ટ વેચતી હોય એમાં ટેક્સ પોતે ભરી દીધો છે એ મુજબના બિલ્સ બનાવી દીધી જે ખોટા બિલોએ ખરેખર પ્રોડક્ટનું વેચાણ ન થયું હોય ફર્ધર એ બિલ્સ જે છે એ પાસ ઓન કરવામાં આવે ફાઇનલી જ્યારે કોઈ પણ જે એન્ડ પ્રોડક્ટનો જે બિઝનેસમેન જે હોય એન્ડ પ્રોડક્ટમાં ઘણીવાર આ પ્રકારની જે કંપનીઓ જે છે એવા બોગસ બિલો ખરીદી લઈને ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી લેતા હોય જેથી કરીને તેઓને જ્યારે જીએસટી ભરવાનું થાય ત્યારે જીએસટી એટલું ઓછું ભરવાનું થાય અને તે લોકોની બચત થઈ શકે તો આ એક ત્રણ અલગ અલગ પ્રકારના કૌભાંડવાનું આ એક કૌભાંડ છે કે જે આપણે અત્યારે પકડ્યું છે આ ઉપરાંત અમારી પાસે બીજી પણ અન્ય આવી ચારથી પાંચ પેઢીઓની માહિતી છે કે જે લોકો આ પ્રકારના બોગસ ટેક્સ ક્રેડિટ કૌભાંડ સાથે જોડાયેલા છે તેની પણ તપાસ શરૂમાં છે જેના વિરુદ્ધ આગળ ભવિષ્યમાં માં કાયદેસર કાર્યવાહી કરવામાં સર એક સાથે ધરોડો કરવામાં આવ્યો તો મોટી કાર્યવાહી અત્યારે શું સ્ટેટસ છે કાર્યવાહી ચાલુ છે કે કઈ થોડો યાદ ધરોડો જે અમને માહિતી મળી હતી તે મુજબ અમે અલગ અલગ જિલ્લાઓની અંદર ચૌદ એક સ્થળોએ દરોડા પાડેલા હતા જેમાં સૌથી વધારે રાજકોટ અને રાજકોટ રૂરલ વિસ્તારની અંદર કંપનીઓ હતી ત્યારબાદ ભાવનગર ગીર સોમનાથ જૂનાગઢ મહેસાણા ગાંધીનગર અમદાવાદ અને સુરત ખાતે પણ દરોડા પાડવામાં આવ્યો છે અને ત્યાંથી જે ઇન્ક્રિમિનેટિંગ એવિડન્સીસ છે ડોક્યુમેન્ટ્રી એવિડન્સીસ છે તે અમે લોકોએ હાલ કબજે કરીને જે એમાં એના માટે રિસ્પોન્સિબલ લોકો છે તે લોકોની પૂછપરછ પૂછપરછને બધો હાથ ધરવાની પ્રક્રિયા હાથ ધરી છે પચોરીમાં આપણો અત્યાર સુધીમાં અત્યાર સુધીમાં જે મેન આપણી જે પરમાર એન્ટરપ્રાઇઝ જે છે જેમાં ફરિયાદ દાખલ થઈ છે એમાં એકસઠ લાખની આસપાસનું ઇનપુટ ટેક્સ ક્રેડિટ કૌભાંડ છે પણ ત્યારબાદ આ જે અલગ અલગ કંપનીઝ પાસેથી જે એવિડેન્સીસ મેળવ્યા છે તેનું વિશ્લેષણ કરી આગળ આપણો કોઈ મોટો આવે છે કે કેમ તે આપણે જાણી શકીશું એ એ એન્ટરપ્રાઇઝની વાત કરીએ તો મનોજકુમાર લાંગાની જેમાં વાત છે તો એનું કયા પ્રકારનો રોલ છે ને તા કોઈ પત્રકાર ગણેશ લાંગા સુધી જોડાયેલા છે કે કેમ શું હાલ અમારી જે તપાસ છે તેમાં જે ત્રણ અલગ અલગ કંપનીઓ એવી છે કે જે અગાઉ પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ગુનામાં સંડોવાયેલી છે